સુરતના ગોડાદરમાં આમ આદમી પાર્ટીની સભા યોજાય તે પહેલાં જ વિશ્વ હિન્દુ પરિષદના જે લોકો છે ત્યાં પહોંચે છે, આ સભાનો વિરોધ કરે છે. ગોપાલ ઈટાલિયા સહિતના નેતાઓના પોસ્ટર પર તે શાહી ફેંકે છે અને તેમણે ટોપી પણ પહેરેલી હતી. આ મામલો હવે વધારે ઉગ્ર બન્યો છે અને વિવાદ પણ સર્જાયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતના ગોડાદરમાં આમ આદમી પાર્ટીની સભા યોજાવાની હતી. ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પણ જવાના છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જવાના છે, પરંતુ તે પહેલાં ત્યાં જે પોસ્ટર લાગ્યા છે તેમાં આ નેતાઓએ ટોપી પહેરેલી છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ત્યાં પહોંચે છે અને આ પોસ્ટર છે તેના પર તે શાહી ફેંકી તેમનો વિરોધ દર્શાવે છે અને આ મામલો પણ હવે વધારે ઉગ્ર બન્યો છે. ગોડાદર વિસ્તારમાં ગુરુવારની સાંજે 8 વાગે આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજાવાની છે તે પહેલાં જ આ માહોલ છે તે ગરમાયો છે અને આ સભામાં અતિથિ તરીકે ગોપાલ ઈટાલિયા પણ આવવાના છે અને વિશ્વ હિન્દુ પરિષદના સંગઠનો હવે સામે આવ્યા છે અને તેમણે ગોપાલ ઇટાલિયાનું જે પોસ્ટર છે તેના પર શાહી ફેંકી જોરદાર વિરોધ કર્યો હતો અને કહેતા હતા, હિન્દુ વિરોધી નેતાને અમે અમારા વિસ્તારમાં આવવા નહીં દઈએ. ખાસ કે આમ આદમી પાર્ટી દ્વારા લગાવવામાં આવેલા પોસ્ટરમાં આમંત્રણ તરીકે મીઠી ખાડી મુસ્લિમ સમાજ લખાયેલું હતું, તેમજ પોસ્ટર પર મુસ્લિમ ટોપી પહેરેલા નેતાઓની તસવીર છે, જ્યારે કાર્યક્રમનું સ્થળ હિન્દુ બહુમતી વિસ્તારમાં હોવાનું જણાવે છે. અને આ મામલે હવે માહોલ પણ ઉગ્ર બન્યો છે અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા લોકોએ પ્રતિક્રિયા પણ આપી છે.
मेरा नाम जय शर्मा है। कल गोड़ादरा विस्तार में एक मुगलों की आम सभा है। जैसे आम आदमी पार्टी जो gopal italia जो सनातन धर्म विरोधी आदमी है, जो हमेशा धर्म का दुष्प्रचार करता रहा है, कभी हमारी भगवत गीता का अपमान करता है, कभी हमारे कथावाचकों का अपमान करता है, ऐसा व्यक्ति कल गोड़ादरा में आकर अपनी पार्टी को लेकर यहाँ राजनीति चमकाने के लिए आम सभा करने की एक हमने बैनर हमने अभी देखा। आप देख सकते हो कैसे टोपी पहन के ये बैनर ये लोग ने लगाए हैं। इसका पूरा गोड़ादरा विस्तार के सनातनी भाइयों ने इसका पुरजोर विरोध किया है और अगर ये कल आकर यहाँ पे ऐसी आम सभा करेंगे तो हम इसका कल भी पुरजोर विरोध करेंगे। जैसे मुगल और बाबर आकर अपने धीरे धीरे पांव पसारते थे, वैसे वैसे ये आम आदमी पार्टी अपना पांव पसारने की कोशिश कर रही है। आज ये आए हैं, कल इनके पीछे पीछे विधर्मी आएंगे, फिर हमारे यहाँ लव जिहाद के किस्से चालू हो जाएंगे, हमारे यहाँ चेन चोरी वगैरह ऐसे अनेकों घटनाएं चालू हो जाएगी। हम चाहते हैं कि हिंदू बहुमूल्य विस्तार है, सभी प्रशासन से निवेदन करना चाहते हैं कि इस आम सभा का बंद करावे और इन विधर्मियों को यहाँ से धक्का देकर बाहर निकाले। हमारे विस्तार हिंदू बहुमूल्य विस्तार है, यहाँ पे इनकी नो एंट्री है। जय श्री राम, भारत माता की जय, वंदे मातरम।
આમ હવે જોવાનું રહેશે કે જે પ્રકારે આ વિરોધ થયો છે, આ શાહી ફેંકવામાં આવી છે, તો ત્યાં સ્થાનિક આમ આદમી પાર્ટીના નેતાઓ મામલે પોલીસને જાણ કરે છે અને પોલીસ ફરિયાદ નોંધે છે કે નથી નોંધતું તે જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.